નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad cyber crime બ્રાન્ચે છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. આ અંગે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેટલાક અજાણ્યા ઇસમોએ પ્રથમથી જ ગુનાહિત કાવતરું રચી ફરિયાદીને અલગ અલગ લોભામણી લાલચ આપીને શેર બજારમાં જુદા જુદા રોકાણ કરવાની ટિપ્સ આપી અને મોટો નફો કરાવી આપશે તેવી લોભામણી લાલચ આપીને પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરવાથી વધારે પ્રોફિટ મળશે, આ પ્રકારની લાલચ આપીને બનાવટી એપ્લિકેશનમાં ખાતું ખોલાવી તેના મારફતે શેરબજારમાં ટ્રેડિંગ કરાવી અને ખોટી રીતે મોટો નફો બતાવીને છેતરપિંડી આચરી હતી. અલગ અલગ બેંક એકાઉન્ટમાં 59 લાખ રૂપિયા ભરાવીને તેમની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ ફરિયાદીએ સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદમાં કરી હતી. આ મામલે તપાસ કરવામાં આવી અને ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પ્રકાશ પરમાર, પ્રિયંક ઠક્કર અને કેવલ ગઢવી નામના ત્રણ ઇસમો, જેને ઝડપી પાડીને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.